નથી. ઘડપણ ક્યારેય ભૂલવાનું નથી. જેમ બાળપણને બહુ યાદ આવે છે ને, યુવાની બહુ યાદ આવે છે, એ જતી રહે પછી યાદ આવે. પણ જેના આત્મજ્ઞાન થઈ ગયું હોય ને એને ભર જવાનીની અંદર ઘડપણની ઘડપણનો અનુભવ કરી શકતો હોય ને તો કોઈક આત્મા જ કરી શકે, જે જાગૃત વ્યક્તિઓને જ કરી શકે. જેનો આત્મા જાગૃત હોય ને ઘડપણનો અનુભવ યુવાનીમાં કરી શકે કે ઘડપણ કેવું હશે. જ્યારે કોઈ ઘરડા વ્યક્તિ સાથે, કોઈ માંદગીવાળા વ્યક્તિ સાથે તમે બેસવા જાઓ ને ત્યારે તમે શું કરો છો? એ વ્યક્તિની સામું જોઈને અરે અરે આનું આવી ગયું, એનું કેવું થશે, અરે અરે આના ભગવાન છોડી દે તમારું, અરે આને કેટલું દુઃખ. તમે એટલું સુધી સીમિત થઈ જાઓ છો. ક્યારે વિચાર કર્યું કે આ જ રસ્તાથી, આ જ પથ ઉપરથી તમારે પણ નીકળવાનું છે અને તમારી પરિસ્થિતિ આવી જ થવાની છે, તો એની માટેની એક હામ અને એક હિંમત લઈને જવું, કોઈની જોડે જવું તો એ હામને હિંમત લેવાની. કંઈ ઘરડા લોક જોડે બેસો ને એટલે એમાંથી કંઈક શીખવાનું છે. કારણ કે તમે ત્યારે શાશ્વતતા ભૂલી જાઓ છો કોઈ ઘરડા વ્યક્તિ જોડે જાઓ એટલે, કે એમ કે આ ઘરડો આ મરી જશે, હું તો આવો જ રહેવાનું છું. ના, આ જ પરિસ્થિતિમાં તારા આવવાનું છે, તો તારી પરિસ્થિતિ આની વેદના રહી ને વેદના પ્રમાણેની થશે, તો લાય ને આ આ સમયનામાંથી હું કાંઈક શીખી લઉં, કદાચ મારો સમય આવશે ને તારા મારા કામ આવશે. એટલે કોઈ ઘરડા વ્યક્તિને મળવા જાઓ ને ત્યારે એની જોડેથી ઘણું બધું શીખવાનું મળે છે. એક હિંમત શીખવાની લેવાની છે. આવનારા સમયનું ભાન તમારે એમાંથી લેવાનું છે. આવનારા સમયની ચોકસાઈ તમારે એમાંથી મેળવવાની છે. એક મન મજબૂત કરવાનું છે. એ ઘરડા જોડેથી એ આશીર્વાદ લેવાના છે, એ કંઈક શીખવાનું છે. આ તો વાતો કરશે આમ, આમ યુવાન હશે એટલે અમે તો અરે અરે હવે તો ભગવાન છોડો સારું, જો ને કેવી દશા થઈ છે. પણ એક ક્ષણ માટે વિચાર કરો કે તમે આવા નવા રહેવાના ખરા? આ જ પરિસ્થિતિ તમારે આવવાની છે ને, તો એમાંથી લાવો ને કાંઈક શીખીએ આપણે. એકલું બેસી રહેવું, સંભળાવવું નહીં, લોકો જોડે આવે નહીં, કોકના ત્યાં બેહવા ગયા હોય ને ભાઈ, આ ઘરડા લોકોની વેદના કહું તો કોઈ જોડે બેહ નહીં. તમે દુનિયાના ટક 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 કરતા જોઈ રહ્યા, દુનિયાની એમની મોજમાં મસ્ત હોય, કોઈ છોકરા આમ જતા હોય, કોઈ છોકરીઓ આમ જતી હોય, કોઈ માણસો આમ જતા હોય, બધા હસી મજાક મોજ મસ્તી માયાથી ભરપૂર દુનિયાના તમારા ટક ટક તમારી કાચી આ લથડતી કાયા સાથે બેસીને જોઈ રહેવાની. કંઈ લોટો પાણી મંગાવો ને તો ચારે બાજુ નજર કરવી પડે, કોણ આમાંથી મને પાણી આલશે? અને જેની પર વિશ્વાસ બે હોય એની પર કહો કે બેટા મને પાણી આલ ને. અને વિશ્વાસવાળા વ્યક્તિને નબળો હોય ને કામ બહુ હોય એની અંદર, અને આ વધારે કામ હોય, હા આપું છું, અને ભાઈ ભૂલી જાય. પછી વળી પાછું કોક કહેવાય કે પાણી પીવડાવો ને મને, પેલા ઘણા કીધું પણ એ ત્યાં દેખાયું નહીં, એમાં વળી કોક સાંભળી જાય તો વળી લોટો પાણી આપ. હવે આ આવી આવી કઠિનાઈની અંદર પણ મજબૂત રહેવું ને આનું નામ ઘડપણ કહેવાય. આ કઠિનાઈની અંદર પણ મજબૂત રહેવામાં એમાં પછી એમાં દુઃખ ના લગાડવાનું હોય, અને ઘડપણ એ જ પાર કરી શકે કે જેને માયા મૂકી દીધી હોય. બાકી માયા રાખીને જો ઘડપણ આવ્યું માયા બે ભેગા થયા ને તો ઘડપણ જેવી એમ કહેવાય કે નર્ક કોઈ નથી.
ઘડપણ જેવું નર્ક કોઈ નથી, કારણ કે તમે માયાની પથારી પર હુતા હુતા ઘડપણના કાળોને નીકળે જ નહીં. સમજી લેવાનું કે વાર્તા પૂરી થઈ ગઈ. તમે તમારા તમે નર્કમાં જીવી રહ્યા છો. ઘડપણ આવે એટલે માયા એકદમ મૂકી દેવાની.
હા, વાત જ
હાવ ખાવાનું આ પાંચ વાર કહીએ પણ દુઃખ લગાડીએ નહીં, બે વાર ત્રણ વાર કે લોટો પાણી હોય એનું દુઃખ લાગે, કારણ કે સમય છે અને સમયને કોઈ બદલી શકવાનું નથી, અને સ્વીકારી લેવું પડે. અને એ ભગવાન જે સમય આપ્યો સ્વીકારી લીધો, બસ હવે જેટલું વધ્યું છે ભગવાન પૂરું કરાય, આટલું આનંદ કરી લેવાનો. અને આવું ઘડપણ જે જીવી જાણે એને ઘડપણ જીવ્યા કહેવાય, એને સ્વર્ગ કહેવાય એમ. જેને જીવતા આવડતું હોય એને. બાકી માયા હોય ને તો તમને ચિંતા હોય, ખાટલા પડ્યા હોય તો તમને ચિંતા હોય, પેલાનું શું કર્યું, પેલાનું ચમ કર્યું, આનું આમ કર્યું, પેલા મને આમ ના કર્યું, મને કોઈ આમ કરતું નથી, કોઈ પાંચ માણસ બેહવા હોય તો વગોવવાનું ચાલુ કરો, ફલાણી આમ કરે છે, ફલાણું આમ કરે છે, તો એ નરક જ કહેવાય. કારણ કે તમે વેદનાથી પીડાવશો ને, એ વેદના પીડાવશો ને એટલા બધું નીકળે. બાકી તમે બધું મૂકી દીધું હોય તો કોણ શું કરે છે હવે કાંઈ લેવા દેવા નથી.
નથી.
આ કાયાને હવે જવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ, હવે શું લેવા દેવા? હા, દુનિયા આ હાલશે, આ આ કાયા જતી રહેશે, પછી દુનિયા તોય હાલવાની જ છે. પછી આ સમય પર બધાને પસાર થવાનું છે, આમ ચક્ર રહ્યું હાલ્યા કરવાનું છે. આ ચક્ર મારું પૂરું થઈ ગયું, હું બીજા ચક્રની અંદર પ્રવેશ કરું છું. એવો મોહ મૂકીને એને આંખો બંધ કરો ને એટલે એને સ્વર્ગ મળે, એના એના
આત્મીય શાંતિ
આત્મીય શાંતિ મળે. અને એમ કહેવાય કે એને મોક્ષ પણ કહી શકાય.
કહી શકાય. એને જીવતા મોક્ષ
હા, એ મોક્ષનો મતલબ એવો થાય કે જીવતા છોડો ને એને મોક્ષ કહેવાય. મરી ગયા પછી કે મોક્ષ મળી ગયો મોક્ષ કહેવાતો નથી. તમે જીવતા હોય ને તમારા હજારો દુઃખ હોય પણ બધા દુઃખને ભૂલાઈ દઈને કંઈ તમને અડકતું ના હોય અને એ છેલ્લે છેલ્લે આનંદ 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 બસ ભગવાન કરે ખરું, અને બધી ચિંતાઓને મૂકી દો અને આનંદથી આઠે પર આનંદમાં જીવી લો, એનું નામ જીવતા મોક્ષ કહેવાય. અને મોક્ષ તો ખરેખર જીવતા જ લેવાનું છે, મર્યા પછી કોઈ મોક્ષની ખબર નથી. કારણ કે જે મોક્ષ લીધો વળી કોઈ દાડો કેવા આવ્યો ખરો કે મને મોક્ષ મળ્યો તો મજા આવી? ગયેલો કોઈ કેવા આવ્યો નથી અને કહે છે કોઈ દાડો ગયો નથી.
નથી, ગયો નથી.
તો આમાં સાચું શું?
ભ્રમણા
જીવતા મળે ને એ જ સાચું, બાકી બધી ભ્રમણા.
ભ્રમણા
જીવતા મળે એ જ સાચું, બાકી બધી ભ્રમણા. એટલે જીવતા મોક્ષ મેળવી લો. જીવતા મોક્ષ એટલે બધી ચિંતાઓ વ્યાધિઓ મૂકીને આનંદ કરી લો, આનું નામ જ જીવતા મોક્ષ કહેવાય.
મોક્ષ.
બાકી મોક્ષને મેળ પ્રાપ્ત કરવું એટલે કે મરી ગયા પછી મોક્ષ મળે, ના ના, એ વાત એ વાત જ નો રદિયો છે.
માયા ત્યાગો ત્યાંથી મોક્ષ
હા, મરી ગયા પછી શું થાય છે ને કોઈને ખબર નથી. બધી ભ્રાંતિ છે, ભ્રમણા ઘણી બધી છે, લખેલી છે, કીધેલી છે, આ છે બધી ભ્રાંતિ ને ભ્રમણા, કોઈ તથ્યતા નહીં.
નથી.
પણ જીવતા જે આનંદ લીધો, જીવતા જે આ મોજ કરી, જીવતા જે આઠે પર આનંદ કર્યો, એને તો હું મોક્ષ કહું છું. અને આઠે પર આનંદ લેવો ને એનું નામ મોક્ષ. બાકી મોક્ષ કોઈ બીજો છે નહીં. અને નરકે પણ મર્યા પછી છે જ નહીં. નરકે પણ અહીંયા જ છે. માયાને રાખીને જીવો, ઘડપણની અંદર માયા બહુ રાખો ને તો એમાં જે વેદના પડે ને એ રહ્યું નરક. અને ઘડપણની અંદર માયા બાયા મૂકી દો ને આઠે પણ આનંદમાં લેવો એ રહ્યું સ્વર્ગ, અને એ રહ્યું જ મોક્ષ. બીજો કોઈ મોક્ષ છે નહીં.
બહુ જ સીધી વાત, બહુ જ સીધી વાત.
એવું શીખોતર ગયું છે. રજા ખમા.